હલો.
હલો.
જો.
નમસ્તે સર, કુબેરભાઈ સાહેબ બોલો?
હા, બોલો.
નમસ્તે સર, હું બનાસકાંઠા જિલ્લામાંથી બોલું, ટેટ ટાટ પાસ ઉમેદવાર.
બોલો બોલો. બરાબર.
મારે સર એક જ રજૂઆત હતી કે તમે 24,700ની ભરતી આપી એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન અને નવા વર્ષના રામ રામ.
હા, હવે આપને પણ શુભેચ્છાઓ.
અને સાહેબ એટલું કહેવા માગીશ કે આમાં 9થી 12 એટલે કે 11-12ની પહેલી ક્રમિક ભરતી કરો એવું અમારા ઉમેદવારોને તમારા.
એ રીતે ક્રમિક જ છે, ક્રમિક જ છે. 11, 12, 9, 10, 6 થી 8 અને 1 થી 5, એ રીતે ક્રમિક છે.
હા, એવી રીતે જ ભરતી કરજો તો શું બધા ઉમેદવારોને સાહેબ લાભ મળે.
એ રીતે એ રીતે જાહેરાત આપી છે, એ રીતે જ આપી છે, એ રીતે જ આપી છે ભાઈ.
ઓકે ઓકે. એટલે અત્યારે ઉમેદવારો વાતો કરે છે કે ફોર્મ જલ્દી ભરાઈ ગયા તો 1થી 5 વાળાને 6થી 8 વાળાને પહેલા ઓર્ડર મળશે એવું કહે છે.
ના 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 ના, એ છેલ્લે 11 થી 9, 11, 12 વાળા પહેલા આવશે, પછી 9, 10, પછી 6 થી 8, એ રીતે, એ રીતે, એ રીતે, એ રીતે જ છે.
હમ હમ. એવું એમ ને? એવું એમ ને? હા હા સાહેબ, એવું જ કરજો બધા ઉમેદવાર.
ફોર્મ તો ભરી લેવા પડે ને મારે, ફોર્મ ભરીને ડેટા તો લઈ લેવું પડે ને ભાઈ, પછી તબક્કાવાર ખોલીશું એ રીતે.
હમ હમ. હા, ના ના, સાચી વાત. અને આમાં શું સાહેબ, જૂના શિક્ષકો રિપીટ વધારે થાય છે ને, તો એટલા માટે એટલે બધાને ઉમેદવારોને ચાન્સ મળી જાય ને, આ તમે છેલ્લો ચાન્સ આપ્યો છે એટલા માટે.
ડેટા તો ના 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 ના, કરાવી દઈએ, કરાવી દઈએ. એ રીતે જ ક્રમિક જ ચાલે.
હમ.